પોરબંદરના મોઢવાડા ગામના વતની અને યુકેમાં મહેશ સમાજના ઉપપ્રમુખ ભુરાભાઈ મોઢવાડિયા હાલ પોતાના વતને આવ્યા છે, ત્યારે તેણે મોઢવાડા ખાતે 4 જેટલી શાળા અને આંગણવાડીના બાળકો માટે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા મોઢવાડા ગામના વતની અને આખા પરિવાર સાથે ઇંગ્લેન્ડની અંદર રહેતા ભૂરા અરબમ માલાણી પરિવાર તરફથી આજે ગામના બાળકોને અને બધા સગા સ્નેહીઓને જમવાનો કાર્યક્રમ હતો અને એ પ્રસંગે આજે ગામના વડીલો, યુવાનો, બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા. આ porbandar વિસ્તારના, ગ્રામ્ય વિસ્તારના જે જે ભાઈ બહેનો વિદેશમાં રહે છે, પરંતુ વતન સાથે એવા જ ભાવથી જોડાયેલા હોય છે અને જ્યારે પણ એ આવે ત્યારે કોઈ પણ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમના નેજા હેઠળ એ પોતાના સ્નેહીજનો, બાળકો અને નાના મોટાને મળે તો છે જ, પરંતુ એમને સહાયરૂપ થવાનું પણ કામ કરે છે. હું ભૂરા અરબમ માલાણી પરિવારને ખૂબ અભિનંદન આપું છું કે એ પણ પરિવાર અહીંયા ગામની સાથે નજીકથી જોડાયેલો છે અને જ્યારે પણ આવે ત્યારે દાન પુણ્ય કરવાની સાથે સ્નેહીજનોની સાથે પણ એવા જ આત્મીય ભાવથી મળે છે.
બોલો લીરબાઈ માત કી. આપણે મારું નામ લાખણસિંહભાઈ છે, વતન મોઢવાડા, હાલ યુકેમાં રહીએ. અને અત્યારે આજનો આ જે પ્રસંગ છે એ ભૂરાભાઈ, માલદેવભાઈ, આ રાયસીભાઈ, ભીમાભાઈ જે હરભમાકાના છોકરાઓ છે, માલાણી અને સાપ છે. અને આજે યુકેથી આવ્યા એ બધા છોકરા, અને એના ભૂરાભાઈના છોકરા પણ આવ્યા, ભીમાભાઈના છોકરા આવ્યા. અને એને દેશ પ્રત્યે બહુ ભાવના છે, ખાસ મોઢવાડા ગામને પણ બહુ ભાવના છે. અને અહીંયા આવી અને નાના એવા પ્રસંગ કરે, ધર્માદો કરે, છોકરા જમાડે. અત્યારે આજે 500થી 600 છોકરાઓને પણ અહીંયા જમાડ્યા છે. આ ઉગમણી મઢી છે. અને બધા ભાઈઓને જે યુકેમાં રહીએ એને દેશ પ્રત્યે બહુ ભાવના છે અને એવી ને એવી ભાવના રાખે અને અમારા જે વડાલ બાપ દાદાનું નામ થોડુંક રોશન કરે. અને અમારો જન્મ પણ અહીંયા છે. તો હું તો બધાને એક વિનંતી કરું, વિદેશમાં રહીએ છોકરાઓ નાના મોટા રહીએ અને વતન પ્રેમ જરાક રાખે, ભાવના રાખે અને નાના મોટા આવા કામ કરતા રહીએ. અને અહીંયા જે આ ઉગમણી મઢી પણ બધાએ સાથ સહકારથી સારો એવું બાંધકામ કરી દીધું છે. અને આ બધાય જે અહીંયા દુદાતાના દુદા ધાંગડ કે એનું પણ અહીંયા સમાધિ છે. આપણે કાનબાઈ હતી આ, એની પણ સમાધિ છે. રામાપીરનો આ દ્વારો, એમાં પણ બધા ભાઈઓએ યુકે વાળાએ સાથ સહકાર બહુ આપ્યો છે, તો હું એનો પણ આભાર માનું. અને આજે અહીંયા ગામના છોકરા, કુકટમ અને વિદ્યાર્થી જે છે, 5-6 સ્કૂલો છે, 600-700 છોકરાઓને જમણવાર કર્યું, ભવિષ્યમાં કરતા રહીએ.